નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પિનલ આપ સૌનું સ્વાગત કરું છું. અત્યારે દરેકે દરેકના મુખે એક જ ચર્ચા છે, એ છે vibrant summit, Gujarat global vibrant summit, કે જે હાલમાં જેની શરૂઆત થઈ ગઈ છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા જેનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે અને 10મી વખત આ જે વાઇબ્રન્ટ સમિટ છે જે ગુજરાતમાં યોજાઈ રહી છે અને દર વખતે જે મૂડીરોકાણ છે દેશ વિદેશમાંથી ગુજરાતમાં કરવામાં આવતું હોય છે અને આ વખતે પણ એ જ રીતે દેશ વિદેશમાંથી લોકો આવ્યા છે. સિંગાપુર હોય, અમેરિકા હોય, યુએઈ હોય, તમામ દેશોમાંથી જે પ્રતિનિધિઓ છે તે ગુજરાતના આંગણે પધાર્યા છે, તેમનું સ્વાગત કરવામાં આવ્યું છે અને તેમની રીતે અત્યારે ગુજરાતને વિકસિત થતા તેઓ જોઈ રહ્યા છે અને એ બધી જ સ્થિતિને જોતા તેઓ ગુજરાતમાં રોકાણ કરી રહ્યા છે અને ગુજરાતમાં ઇન્વેસ્ટમેન્ટ કરવામાં આવે દેશ વિદેશમાંથી તેને લઈને જ આ વાઇબ્રન્ટ સમિટનું આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે આજથી 3 દિવસ માટે આ વૈશ્વિક રોકાણકારોને નો જે જમાવડો છે તે આપણને જોવા મળશે. એની સાથે જ અદાણીએ ગુજરાતમાં 2 લાખ કરોડ રૂપિયાનું ના રોકાણનું એલાન કર્યું છે. એ ઉપરાંત ટાટા, મિત્તલ, સુઝુકી જેવી જે કંપનીઓ છે તેઓ પણ ગુજરાતમાં રોકાણ કરી રહી છે. ધોલેરા હવે ડિફેન્સ એરક્રાફ્ટ અને સેમિકન્ડક્ટરનું હબ બનવા જઈ રહ્યું છે. સાણંદ ઈ વ્હીકલનું કેન્દ્ર બનવા જઈ રહ્યું છે, તો ગ્રીન હાઇડ્રોજનની જરૂરિયાત પણ પૂરી પાડશે હજીરા. હવે આ ગુજરાત જે છે તેને આપણે કઈ રીતે વિકસિત થતા જોઈ રહ્યા છે? આ વખતનું જે આ વાઇબ્રન્ટ સમિટ છે તેમાં જે અત્યાર સુધીના જે એલાન થઈ રહ્યા છે, જે રોકાણ થઈ રહ્યા છે, તેને જોતા આપણે ગુજરાતના ભવિષ્યને ક્યાં જોઈ રહ્યા છે? જ્યારે કે આ વખતની જે થીમ છે તે જ છે ઉજ્જવળ ભવિષ્યનું પ્રવેશ દ્વાર. તો આ મુદ્દા પર કરીશું ચર્ચા, જેની માટે મારી સાથે અહીંયા જોડાઈ ગયા છે જયવંતભાઈ પંડ્યા, રાજકીય વિશ્લેષક છે, એનએમ પાઠક જેઓ સીએ છે. આ બંનેનું સ્વાગત છે. Welcome to current topic.
નમસ્કાર.
જયવંતભાઈ, શું કહેશો, વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ 2024 10મી વખત તેનું આયોજન આપણે જોઈ ચૂક્યા છે. જ્યારે પણ આ સમિટનું આયોજન કરવામાં આવે ત્યારે હંમેશાથી આપણને એક ગુજરાતમાં રહેવાનો એક એવું કહી શકાય કે ગર્વ થાય, જે રીતે ગુજરાત આગળ વધતું આપણને જોવા મળી રહ્યું છે, દેશ આગળ વધતું આપણને જોવા મળી રહ્યું છે. દેશ વિદેશમાંથી મહેમાનો અહીંયા પધારતા હોય છે. જે ગુજરાત છે, ગાંધીનગર છે, અમદાવાદ છે, તેને શણગારવામાં આવતું હોય છે અને કરોડોનું મૂડી રોકાણ થતું હોય છે, એમઓયુઝ થતા હોય છે. અને અત્યારે પણ આપણે જોઈ રહ્યા છે મોટી મોટી કંપનીઝ જે છે તે એમઓયુ કરી રહી છે, મૂડી રોકાણ કરી રહી છે. કઈ રીતે જોઈ રહ્યા છો આ વખતના આ વાઇબ્રન્ટ ગ્લોબલ સમિટને?
એક ગુજરાતી તરીકે તમે જેમ શબ્દો વાપર્યા ને એ શબ્દો હું એનો પુનરોચ્ચાર કરું છું કે એક ગુજરાતી તરીકે ગર્વ થાય કે ગર્વીલો ગુજરાતી. એનું કારણ છે કે 2002માં જ્યારે રમખાણો થયા અને એ રમખાણો પછી આખી દુનિયા, આખો ભારતના સેક્યુલરો એમ કહેતા હતા કે ગુજરાતમાં હવે ક્યાંથી વિદેશી રોકાણ આવશે અથવા તો બીજું મૂડી રોકાણ આવશે.
અહીંયા પાણી મોકલ દો, પાણી મોકલ દો.
આવો પ્રશ્ન જ્યારે પૂછાતો હતો એ પછી ગુજરાતને ફરીથી બેઠું કરવા માટે, કારણ કે કચ્છનો ભૂકંપ પણ 2001માં જ આવેલો, એટલે કચ્છના ભૂકંપ પછી પણ એવો પ્રશ્ન થતો હતો કે કચ્છ કેવી રીતે બેઠું થશે. માધવપુરાનું કૌભાંડ થયેલું, આવા બધાની પૃષ્ઠભૂમિ વચ્ચે જ્યારે 2003માં નરેન્દ્ર મોદીને જે કોઈ વિચાર આપ્યો હશે, વિચારને એમણે વધાવી લીધો અને વાઇબ્રન્ટ ગ્લોબલ ગુજરાત સમિટ એનો પ્રારંભ કરવામાં આવ્યો. અને એ વખતે પણ ટીકા થતી હતી, આજે પણ થશે, પરંતુ એ પ્રશ્ન એ છે કે ત્યારથી લઈને અત્યાર સુધી, એટલે આજે લગભગ 21 વર્ષ થયા, તો એને એ જે ફલક દિવસે ને દિવસે વિસ્તરતું જાય છે. જે અમેરિકા 2005માં નરેન્દ્ર મોદીને વિઝા નહોતો આપતું, એ અમેરિકા આજે મોદી માટે લાલ જજમ પાત્ર છે. એ ગુજરાતનો એક ભાગ છે, કારણ કે ગુજરાતને એમણે વિકસાવ્યું અને ગુજરાતીઓએ પણ એમનામાં ભરોસો મૂક્યો અને પછી તો હવે આખો દેશ ભરોસો મૂકી રહ્યો છે. પરંતુ વાત એ છે કે ગુજરાતમાં હવે જે વાઇબ્રન્ટનું સ્વરૂપ આપણે જોઈ રહ્યા છીએ, 34 દેશો અને એના વડાઓ અથવા તો એના પ્રતિનિધિઓ એ જે રીતે આવે છે, જે એનું દર વખતે સ્કેલ એનો વધતો જાય છે, એ ખરેખર ખૂબ આવકાર્ય છે, પ્રશંસનીય છે. અને એમાં દિવસે ને દિવસે ટેકનોલોજી હોય કે પછી ગ્રીન હાઇડ્રોજન કે આવી બધી જે વાતો થાય છે, ઇકોનોમિક બેઝ એટલે ઇકોનોમિક સેન્ટ્રિક આખી જે વિદેશ નીતિ બની ગઈ છે આપણી, એ ખૂબ આનંદની વાત છે એવું મને લાગે છે, એવું મારી પ્રારંભિક કોમેન્ટમાં કહીશ.
જી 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 બિલકુલ. અને આ એક ગુજરાતી તરીકે આપણે પણ કહ્યું કે ચોક્કસપણે આપણને ગર્વ થાય કે જે પ્રકારની સ્થિતિનું નિર્માણ ત્યારે થયું અને વિદેશી મૂડી રોકાણની ચિંતા ઉપજી અને ત્યારબાદ આજે આપણે જોઈ રહ્યા છે કે વિદેશમાંથી લોકો આવીને ગુજરાતના વખાણ કરી રહ્યા છે અને સાથે જ ઘણા એવા દેશ વિદેશમાંથી બિઝનેસમેન્સ આવી રહ્યા છે કે જે પોતાના બિઝનેસને ડેવલપ કરવા માટે પણ ગુજરાતનો સાથ ઈચ્છે છે. આજે એનએમ પાઠકજી, આપનું શું માનવું છે? આંકડાકીય દ્રષ્ટિએ આપણે જોવા જઈએ તો મારુતિ સુઝુકીએ પણ રાજ્યમાં 30,000 કરોડના રોકાણનું એલાન કર્યું છે. અદાણીએ ગુજરાતમાં 2 લાખ કરોડ રૂપિયાનું રોકાણ કર્યું છે. ટાટાએ ધોલેરામાં સેમિકન્ડક્ટર શરૂ કરવાનું વચન આપ્યું છે, 2024માં એ શરૂ થઈ જશે. આ જે પ્રકારના આંકડાઓ આપણી સામે આવી રહ્યા છે, આ ગુજરાત માટે કેટલા મહત્વના છે આ એમઓયુઝ?
હું પિનલબેન, હું કઈ કહું?
જી.
હા, ઓકે. આ આપણી 10મી સમિટ છે મોદી સાહેબના રાજમાં અને મોદી સાહેબ પ્રાઇમ મિનિસ્ટર થઈ ગયા છે, પણ અત્યારે એ ગુજરાતમાં આવીને 3 2 1.5 2 દિવસ રહીને ઘણા બધા પ્રોજેક્ટમાં એમની પોતાની કુને વાપરી લોકોને સમજાવશે કે ઇન્ડિયામાં તમે ગુજરાતમાં કેમ આવો. અને અત્યારે એ લોકોનો પ્લાન 2047માં, 2047માં આપણી ઇકોનોમી 35 ટ્રિલિયન કરવા માટેનું જે ટાર્ગેટ છે, એના માટેનું એક રોડ શોનું એક આયોજન હતું. ભલે એને આપણે કહીએ કે ગુજરાત સમિટ છે, પણ એમની વિઝન 2047માં, 2047માં આપણી ઇકોનોમી 35 ટ્રિલિયન કેવી રીતના થાય? જો એમાં અત્યારે આપણે જોઈએ તો પહેલા તો અત્યારે આપણે ક્યાં ઊભા છીએ? અત્યારે ગુજરાત ટોટલી જે એક્સપોર્ટ થાય છે એના 33% ગુજરાતમાંથી એક્સપોર્ટ થાય છે. 18% પ્રોડક્શન આપણે ત્યાંથી થાય છે. લોજિસ્ટિકમાં આપણો નંબર 1 છે. 8.4% જીડીપી ગુજરાતનું, આખા વર્લ્ડ, ગુજરાતનું, આખા વર્લ્ડનું અહીંથી, આખા ઇન્ડિયાનું અહીંથી થાય છે, જે ગ્રોથ કન્ટિન્યુઅસ છે. અત્યારે આ સમિટમાં 136 કન્ટ્રીએ ભાગ લીધો છે અને 1,07,000 કંપનીઓએ ભાગ લીધો છે. જ્યારે મોદી સાહેબ પહેલી વખત જ્યારે સમિટ કરી હતી ત્યારે એમના ડ્રીમમાં હતું કે ગુજરાતમાં ઇલેક્ટ્રિસિટી બધાને કાયમ પૂરી પડે. એમણે ટુરિઝમ માટે એમણે ત્રણ પ્રોજેક્ટ ડેવલપ કર્યા હતા. એક ડ્રીમ પ્રોજેક્ટ હતો એમનો રણોત્સવ. રણોત્સવ અત્યારે ચાલે છે, સોમનાથ છે. પ્લસ એમણે નર્મદા ડેમ જે ડેવલપ કર્યો છે એ વર્લ્ડની બેસ્ટ તરીકે છે. ધોલેરા એમને ડેવલપ કરવાનું પ્લાન હતું, ગિફ્ટ સિટી ડેવલપ કરવાનું પ્લાન હતું. કાર જે મેન્યુફેક્ચરિંગ છે એ આખા ઓટોમોટિવ ઇન્ડસ્ટ્રી આજે સાઉથ ઇસ્ટ એશિયામાં આપણો ગુજરાતનો નંબર 1 આવી ગયો છે. ટુરિઝમ, બુલેટ ટ્રેન એમની આવી ગઈ છે. હવે એમણે અત્યારે જે યુએઈના જે પ્રેસિડેન્ટ છે એમને બોલાવીને એમણે એમના થકી ઘણું બધું ઇન્વેસ્ટમેન્ટ કરાયું છે. રિલાયન્સે કીધું છે કે હું ગીગા ફેક્ટરી નાખીશ. અત્યારે ગૌતમ અદાણી, મુકેશ અંબાણી, લક્ષ્મી મિત્તલ, મંગલમ બધાને ગુજરાતમાં બોલાવી અને આખું એક માહોલ ઊભું કરી દીધું કે ગુજરાતમાં પૈસા ઇન્વેસ્ટ કરો. ગુજરાતમાં પૈસા ઇન્વેસ્ટ કરવા માટે એક બહુ સારું જે આપણે કહીએ આપણી જે ગુજરાતની જે ક્વોલિટી છે, ગુજરાતમાં પૈસા ઇન્વેસ્ટ કરવા બહુ સેફ છે. ગુજરાતના માણસો એકદમ સારા છે. Road, rail, water number 1 છે. અર્બનમાં જે લોકો રહે છે એમને એક જગ્યાએથી બીજી જગ્યાએ જોબ પર આવવું તો એના માટે અર્બન કોમ્યુટિંગ બહુ ઇઝી છે. ગુજરાતમાં તમે જીએસટી નંબર લેવા જાઓ, ઇન્કમ ટેક્સમાં જાઓ, પીએફમાં જાઓ, કોઈ પણ જગ્યાએ જાઓ, તમને એકદમ ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસ છે. મેન પાવર અવેલેબલ છે, ડિજિટલાઇઝ છે, ગ્રીનફિલ્ડ છે, ઇલેક્ટ્રિસિટી તમને 24 કલાક મળે છે અને ટેલિકોમ્યુનિકેશન ફેસિલિટી બી છે. આ બધાને કારણે તમે ગુજરાત આવો, તમને કોઈ પ્રોબ્લેમ નથી. ધંધો કરવામાં તમને બહુ જ સરળ થશે. તમે અત્યારે આપણે આગળ જઈએ તો અદાણીના પ્રોજેક્ટની તમે વાત કરી દીધી છે એટલે હું એના માટે નહીં બોલું. અદાણી, ગૌતમભાઈએ કીધું કે 2 લાખ કરોડ હું છેલ્લા આગલા 10 વર્ષમાં ઇન્વેસ્ટ કરીશ અને 36 33 ગીગાબાઇટ એનું એક મેન્યુફેક્ચરિંગ સોલર જે પ્રોજેક્ટ છે એ કરશે. એ તમને ઇવન સેટેલાઇટથી બી દેખાશે કે આ પ્રોજેક્ટ કેટલો મોટો છે, બરાબર?
જી જી
પછી આપણે આગળ જઈએ તો
જી બિલકુલ, આપણે વધુ પણ વાત કરીશું પાઠકજી, ચોક્કસપણે. આપણે જે વધારે વધુ જે ઇન્વેસ્ટમેન્ટ કરવાની તૈયારી અહીંયા બતાવવામાં આવી રહી છે તેના વિશે આપ વિગતવાર માહિતી આપી રહ્યા છો, તેના વિશે વધુ વાત કરીશું. પરંતુ જયવંતભાઈ, અત્યાર સુધી પાઠકજીએ જે પ્રકારના આંકડાઓ આપણી સમક્ષ રજૂ કર્યા છે, શું કહેશો? આ પ્રકારનું જો ઇન્વેસ્ટમેન્ટ ગુજરાતમાં થતું હોય ત્યારે ગુજરાતનું આવનારું ભવિષ્ય આપ કેવી રીતે જોઈ રહ્યા છો? વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ વાત કરી છે કે ભારત દેશની ઇકોનોમી ટોપ 3માં પહોંચી જશે, ગુજરાત થકી આપણે વિકસિત ભારતનું સપનું જોઈ રહ્યા છે.
હા, એટલે ગુજરાત હવે છે ને એક રીતે એક અલગ દેશ જેવું, અલગ દેશ નથી પણ અલગ દેશ જેવું મહત્વનું એક ધમધમતું કેન્દ્ર બની ગયું છે. ગાંધીનગરમાં કેટલા બધા કાર્યક્રમો આંતરરાષ્ટ્રીય કક્ષાના થાય છે. G20 દેશોના સંમેલનોમાં પણ અહીંયા લોકો આવે હતા અને નરેન્દ્ર મોદીની સૂઝના કારણે. અને એ સૂઝ એવી છે કે ભાઈ ગુજરાતને વર્ષો સુધી અન્યાય થયો છે, એમાં કોઈ બેમત નથી. નર્મદા યોજનામાં સતત વિલંબ, યોજનાઓમાં વિલંબ, અને જે વાઇબ્રન્ટનું કરતા હતા ત્યારે પણ આંતરરાષ્ટ્રીય જે બધા અલગ અલગ સ્તરના લોકો અહીંયા ન આવે કેન્દ્ર
જી જયવંતભાઈ, આપનું માઇક જો આપ પ્રોપર કરી શકો તો આપનો અવાજ અમે પ્રોપર સાંભળી શકીશું. જી.
આંતરરાષ્ટ્રીય સ્તરના લોકો છે એ ન આવે એના માટે કેન્દ્ર સરકારની અડચણો, આ બધું હતું, એમાં કોઈ ના પાડી શકે એવું નથી. ઇવન એ વખતે જે કેન્દ્ર સરકાર હતી કોંગ્રેસની, એમાં પોતેમાં જ આ પોલિસી સ્થિતિ આપણને દેખાતી હતી અને એવું એ લોકો પણ કહેતા હતા, કારણ કે નિર્ણયો નહોતા લેવાતા, પર્યાવરણ પ્રધાન હોય એનું એક અલગ ટેક્સ હોય, એ રીતે એમ કે અડચણો ઊભી કરતા હતા એવું એક કહેવાતું હતું, અને એના કારણે છે એ પ્રોજેક્ટમાં વિલંબ થતા હતા.
હમ
નરેન્દ્ર મોદીએ ગુજરાત હોય કે દેશના સ્તરે એમણે ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસ જેને ઇંગ્લિશમાં કહે છે એમ વેપારમાં સુગમતા, સરળતા, એના માટેના પ્રયત્નો કરી દીધા. દાખલા તરીકે ટાટાનું આપણને બહુ ઐતિહાસિક કિસ્સો હવે બની ગયો છે કે જ્યારે પશ્ચિમ બંગાળમાં સિંગુરમાં એનો પ્રોજેક્ટ નાખવાનો હતો ત્યારે મમતા બેનર્જીએ આંદોલન કર્યું અને એના પરિણામે એ પ્રોજેક્ટ છે કેન્સલ કરવો પડે એવી સ્થિતિ થઈ. તો કે અત્યારે મને સરકારે પૈસા આપવા પડ્યા, પરંતુ એના કારણે નરેન્દ્ર મોદીએ તક ઝડપી લીધી અને 1 રૂપિયાનો SMS કરી અને ટાટાને અહીંયા બોલાવી લીધા અને જોત જોતામાં એમને બધા ક્લિયરન્સ મળી ગયા.
હમ
એ જે તમે એક વસ્તુ તમે એક કરો ને એના કારણે એક છાપ ઊભી થતી હોય છે. અને ટાટાએ એ વખતે વાઇબ્રન્ટમાં કહેલું કે કોઈ મૂર્ખ જ હશે કે જે ગુજરાતમાં અહીંયા રોકાણ કરવા ન આવે. તો આ પ્રકારની વાત કરી અને તક ઝડપી અને ક્લિયરન્સ અપાવીને બતાવ્યું કે નહીં, અમે ગુજરાતમાં વેપારમાં તમને સરળતા આપીશું, તમારે જમીન જોતી હોય, તમારે વીજળી, કારણ કે બેઝિક તો આ વસ્તુ છે, જમીન, વીજળી, સારા રસ્તા હોય, સારા રસ્તા ઉપર હોય તો જ તમે એનું ટ્રાન્સપોર્ટેશન ઝડપથી કરી શકો.
જી
અને એમાં પાછા વેરા, સરકારી તંત્રના એની અડચણો, આ બધું જે છે એના કારણે વેપારમાં સુગમતા નથી હોતી. જે નરેન્દ્ર મોદીએ અહીંયા કરી બતાવ્યું અને હવે દેશના સ્તરે, કારણ કે આપણે 11મા ક્રમની અર્થવ્યવસ્થા હતા, એ હવે આપણે 5મા ક્રમની બની ગયા છે અને એમનું છે કે ત્રીજા ક્રમની બની જશે. તો એના કારણે મને લાગે છે કે ગુજરાતમાં ભવિષ્યમાં પણ આને આ જ રીતે જો આપણે કેટલીક વાર ચર્ચા કરતા હોય છે કે ગુજરાતમાં ઘણી બધી સમસ્યાઓ પણ છે, પરંતુ એની વચ્ચે પણ ઘણા બધા પ્રયત્નો ગુજરાતને વધુ ને વધુ વિકસાવવાના, દાખલા તરીકે બુલેટ ટ્રેન ચાલુ થશે તો ઓર વધારે સરળ બની જશે.
જી હમ
પછી જે પેલું ફ્રેટ કોરિડોર છે રેલવેનો, એ પણ બહુ સરસ આપશે.
જી
એટલે આવનારા સમયમાં ગુજરાતનો વધુ ને વધુ વિકાસ થશે એમાં કોઈ બે મત નહીં.
જી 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 બિલકુલ. અને અત્યારે જોતા, ઇન્વેસ્ટમેન્ટ જોતા, મોટી કંપનીઓને જોતા આપણે ચોક્કસપણે ઉજ્જવળ ભવિષ્ય ગુજરાતનું જોઈ રહ્યા છે. પાઠકજી, અહીંયા વાઇબ્રન્ટ ગુજરાતી સમિટ છે, એમાં 2024માં આ વખતનું જે સમિટ છે તેમાં ફોર્ચ્યુન જે 500માંની ટોપ ગણાતી કંપનીઓ છે, જેની આપણે વાત કરીએ તો સ્ટીલ કંપનીના આર્સેલર મિત્તલના executive chairman Lakshmi Mittal, Suzuki Motors કોર્પોરેશનના વડા છે તોસોકો સુઝુકી, ટાટા સન્સના ચેરમેન એન ચંદ્રશેખર છે, માઇક્રો ટેકનોલોજીના સીઈઓ છે સંજય મલ્હોત્રાજી, એ પોતાના બિઝનેસ પ્લાન ને અહીંયા ડેવલપ થતા જોઈ રહ્યા છે. અને સાથે જ આ બધી જ મોટી કંપનીઓના જે સીઈઓ છે તેમનું જે કહેવું છે અને ખાસ કરીને એમનું આ જે મંતવ્ય છે કે 2047 સુધીમાં ગુજરાત થકી વિકસિત ભારતનું સપનું સાકાર થશે. તો આ મોટી મોટી જે કંપનીઓ છે જે પોતાનું રોકાણ અહીંયા ગુજરાતમાં કરી રહી છે, એમઓયુઝ જે થઈ રહ્યા છે, તેને લઈને ગુજરાતનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર કેવું છે? કારણ કે જ્યારે આ મોટા રોકાણ થતા હોય અને એમઓયુઝ થતા હોય તો એ કાગળ પર તો આપણને સાંભળીને ખૂબ જ સારા લાગે અને આપણે ચોક્કસપણે ભવિષ્ય જે છે તે વિચારીએ ગુજરાતનું કે ખૂબ જ સારું જોવા મળશે, પણ આફ્ટર એમઓયુઝ પણ ઘણું બધું જોવાનું રહેતું હોય છે. એમઓયુઝ પછી પણ જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે ગુજરાતમાં કેવું મળી રહ્યું છે, કેવી રીતે તે આગળ વધી રહ્યું છે, બિઝનેસ માઇન્ડ જે અહીંયા ગુજરાતીઓનું જોવા મળતું હોય છે, તેના વિશે પણ આપનું શું માનવું છે? જે મહેનત છે આ બધા જ પ્રોજેક્ટને લઈને કેવી જોવા મળી શકે છે?
ઓકે, હવે અત્યારે જે હમણાં જ જે અત્યારે જે સમિટ ચાલી રહી છે એમાં શંકર ત્રિવેદી કરીને એક ગ્લોબલ ફિલ્ડ ઓપરેશનના હેડ છે નેવિડિયાના, એમણે અત્યારે ગુજરાતમાં જનરેટિવ એઆઈ એક કોન્સેપ્ટ છે કે જેનાથી આખું જે તમે જે ઇમેજ કરો, ટેક્સ્ટ કરો, એમાંથી ઇમેજ બની જાય છે.
જી
આ એક જનરેટિવ એઆઈને લીધે એઆઈનો જે મોટો જે એડવાન્ટેજ છે એ ઇન્ડિયાને, ગુજરાતને મળશે.
હમ હમ હમ
શંકર ત્રિવેદીએ કીધું છે કે અમે અહીંયા ઇન્વેસ્ટ કરીશું. બીજું, અત્યારે મુકેશ અંબાણીએ, મુકેશભાઈએ કીધું કે જે ઓલિમ્પિક 2036માં આવવાની શક્યતા છે એમાં અમે મોટું ઇન્વેસ્ટમેન્ટ કરીશું.
હમ હમ હમ
એટલે ગુજરાતમાં એ લોકોએ એક બીજું એક અત્યારે ઇન્ડિયન ઓલિમ્પિકમાં એ લોકોએ કીધું કે અમે ગુજરાત ગવર્મેન્ટને ઓલિમ્પિકમાં જે છે એના માટે અમે પૂરી મદદ કરીશું, એના માટે અમારું મોટું ઇન્વેસ્ટમેન્ટ હશે. બીજી એમણે ગીગા ફેક્ટરી નાખવાનું કીધું, જે સુરતમાં છે, જે પહેલી ફેક્ટરી થશે, એના માટે બી એવું કીધું છે, એ તૈયાર છે. પછી આપણે આગળ જઈએ તો સોલારનો પ્લાન્ટ તો પેલા એની વાત નથી કરતો. અત્યારે સિંગાપુરથી 27,000 કરોડનું ઇન્વેસ્ટમેન્ટ માટે એમઓયુ થઈ ગયા છે. 35 Fortune 500 company જે ઇન્ડિયામાં આવી છે, ઇન્ક્લુડિંગ ઇલોન મસ્ક. ઇલોન મસ્કે કીધું કે હું પણ અહીંયા આગળ ઇન્ડિયામાં ઇન્વેસ્ટ કરીશ, બરાબર? અને એ ઇલોન મસ્ક અહીંયા આવશે તો ગુજરાત જે ઓટોમોટિવ ઇન્ડસ્ટ્રીમાં છે એ નંબર 1 આવી જશે. ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં ઇન્ડિયા, ગુજરાતમાં કોઈ પ્રોબ્લેમ છે જ નહીં. તમે જુઓ તો bullet train project almost complete થવા આવ્યો છે.
હમ હમ
ગુજરાતમાં એનિમલ હેલ્થ, એનિમલ્સની વેલ્થ એટલી છે કે જેથી આ લોકોએ ચાર બિગેસ્ટ બાયોટેક પ્રોજેક્ટ બનાવ્યા છે. ધોલેરા વિસ્તારમાં અત્યારે ટાટાએ કહી દીધું છે કે અમે સેમિકન્ડક્ટર અને એરક્રાફ્ટની ફેક્ટરી ત્યાં નાખીશું.
જી
હેલ જે ડિફેન્સ પ્રોડક્શનમાં નંબર 1 છે, એ લોકોએ અત્યારે ઇન્ડિયા અહીંયા આગળ રોડ શો કર્યો છે, એમાં એ લોકોએ આખું ઇન્વેસ્ટમેન્ટ પેટર્ન બદલાઈ જશે. જર્મનથી લોકો ઇન્વેસ્ટ કરવા અહીંયા આવી ગયા છે. જર્મની બોશ, બીએએસએફ, બેયર, નિવિયા, આ બધી કંપનીઓ આવી ગઈ છે. ગિફ્ટ સિટીમાં જે જગ્યા લીધી હતી એટલી નાની પડી કે એનાથી એટલી ને એટલી જગ્યા ગિફ્ટ સિટીમાં લેવી પડી અને એના માટેનો હવે આખો એક અભિયાય બદલાઈ જશે.
હમ
ગિફ્ટ સિટીમાં અત્યારે નરેન્દ્ર મોદી સાહેબે 2 દિવસ કન્ટિન્યુઅસ મિટિંગ કરી અને એના માટે એક આખો પ્રોજેક્ટ કર્યો છે. પછી ડેરી ડેવલપમેન્ટનું મેં કહી દીધું. ફ્રેશ ઇન્વેસ્ટમેન્ટ જે FY22માં છે, 3.98 ટ્રિલિયન ગુજરાતમાં આવ્યા છે, which is higher than last year.
જી G
અને ગુજરાતનો નંબર એમાં 22માં નંબર બીજો આવ્યો છે. એમાં જે ઇન્વેસ્ટમેન્ટ આવ્યું છે મોરેશિયસથી આવ્યું છે અને અત્યારે આપણો આખો concept gateway to the future છે.
અને અત્યારે જે મિટિંગ ચાલી રહી છે, મોટા મોટા જે 42 સીઈઓ છે એની જોડે ડાયરેક્ટ ગવર્મેન્ટ પીએમ મોદી સાહેબ ડાયરેક્ટ વાત કરે છે. ઇન્ડસ્ટ્રી 4, જે ઇન્ડસ્ટ્રી રેવોલ્યુશન થયું અને Industry Revolution 4 is a latest technology. એમાં આખું જ બધી જ વસ્તુ પહેલાં સિન્ક્રોનાઇઝ થાય છે, રોબોટિકથી થાય છે. પહેલાં એક એની 3D print નીકળે છે અને એ જે ટેકનોલોજી લીધે જે પ્રોડક્શન થશે એ બિયોન્ડ ઇમેજિનેશન થશે અને ઈ સ્ટાર્ટઅપ, એમએસએમઈ, આ બધું જ આવે છે. એક ગ્રીન હાઇડ્રોજન કરીને એક કોન્સેપ્ટ છે.
જી.
હાઇડ્રોજન એટલે એવો કોન્સેપ્ટ છે કે જે આપણી પાસે ઓશિયન છે એમાંથી રિસોર્સિસ કેવી રીતના યુઝ કરી શકીએ. અને ગુજરાત પાસે ઓશિયન જે છે, દરિયો છે, બહુ જ વિશાળ છે. એને યુઝ કરવા માટે ગ્રીન હાઇડ્રોજન પર બી ગવર્મેન્ટે બહુ જ ભાર આપ્યો છે. અને આપણે જે સેમિકન્ડક્ટરમાં તો આપણે આગળ જઈએ છીએ, એમાં કોઈ ઇન્ડિયા રિસીવડ, ઇન્ડિયાએ 2019થી 22માં 142.29 બિલિયન ડોલર એફડીઆઈ આવ્યું છે.
જી.
એમાંથી ગુજરાતમાં 87.4% ખાલી પાંચ સ્ટેટને મળે છે. એમાં ગુજરાતનો ત્રીજો નંબર આવે છે. આપણા રિફોર્મ બી બહુ સરસ છે અને અત્યારે 234 એમઓયુ થયા છે. હવે આના પછી જે ફોલોઅપ થશે એ જુદા થશે, પણ એને ગુજરાતમાં 10.31 લાખ કરોડ આવશે.
જી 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 બિલકુલ. જી, ઓકે. આ એમઓયુઝના આંકડાની જ્યારે વાત હોય જયવંતભાઈ, ત્યારે હંમેશાથી આંકડાની માયાજાળની પણ વાત થતી હોય છે ઘણી વખત.
પણ આંકડાની માયાજાળ તમે જુઓ તો ઓલરેડી ઇન્વેસ્ટમેન્ટ ઇન્ડિયા, તમે ગુજરાત જુઓ તો કેટલું આગળ છે, કેટલું સેફ છે. તમે અત્યારે
જયવંતભાઈ, શું કહેશો આપ? કેટલા એમઓયુઝ થતા હોય છે ખરેખર અને કેટલા એમઓયુઝ એવા હોય છે કે જે કાગળ પર પણ રહેતા હોય છે અને કેટલા એમઓયુઝ નો ખરેખર આપણને ફાયદો થતો હોય છે, તો કેટલા બતાવવામાં આવે છે, તો કેટલા ખરેખર આપણને પ્રેક્ટિકલી પણ થતા જોવા મળતા હોય છે?
તો હું તમને એના માટેના બે ફિગર આપું છું મેડમ પિનલબેન, હું તમને બે ફિગર આપું છું લેટેસ્ટ જે આરબીઆઈએ બહાર પાડ્યા છે.
જયવંતભાઈ. જી.
એક આરબીઆઈએ કીધું કે 2014માં 2022માં જે લોન થઈ તો જે બેંકે જે લોન આપી એની 14% લોન ગુજરાતને આપેલી છે.
હમ હમ
અને ટોપ રિચેસ્ટ જે જીડીપીમાં છે એમાં ગુજરાતનો નંબર 3 છે. એટલે આપણે એમ કહીએ કે આ બધી વાતો થાય છે, પણ ખરેખર એનું રિઝલ્ટ.
જી, જયવંતભાઈ, આપનું શું માનવું છે આ વાત પર?
પાર્ડન?
એટલે આમાં ઘણીવાર એવું હોય છે કે એમઓયુ જાય ત્યારે એમાં જે વાતાવરણ હોય, આપણે નથી કે ભાઈ કથામાં જાય એટલે ઘણીવાર કે આટલી માળા કરીશું ને એવા સંકલ્પ લઈ લે, પછી ઘરે આવીને ઘણીવાર ટાઈમ ન પણ મળે, એવું પણ સંજોગો બનતા હોય છે.
જી જયવંતભાઈ.
એટલે ઘણીવાર ઉત્સાહ ઉત્સાહમાં થતો સરકારે પણ સારું દેખાડવા માટે થઈને સરકારને વહાલા થવા માટે આવું બધું કરતા હોય છે.
હમ
પણ એવું નથી, છેલ્લા કેટલાય વર્ષોથી જે ગુજરાતમાં વિકાસ છે તો આપણને દેખાય છે કેટલી બધી મોટો હબ બની ગયું છે એ પણ દેખાય છે.
રિલાયન્સ રિફાઇનરીથી માંડીને ઘણું બધું અહીંયા છે, એટલે હજીરાનું ડેવલપમેન્ટ દેખાય છે. એટલે એ એવું વાત નથી, પણ તમે જે વાત અગાઉ પણ કરી હતી ને એમાં એમઓયુને સાકાર કરવા માટે અને ભવિષ્ય, આ જે થીમ છે એનું વિષય છે ગેટવે ઓફ ફ્યુચર. હવે તમારે જો આ ભવિષ્ય ટકાવી રાખવું હોય તો આપણે જે અવારનવાર વાત કરીએ છીએ એમાં એક વાત છે ટ્રાફિકની સમસ્યા. ત્યારે ગુજરાતમાં એટલું બધું ડેવલપમેન્ટ છે ને એટલી બધી કારોના ધમધમાટ અને મોટા વાહનોના ધમધમાટ, સ્કોર્પિયો, ફોર્ચ્યુન, ઓડી, આ બધી કારોની જે ધમધમાટ થાય છે, તો એની હિસાબે જે ટ્રાફિક મેનેજમેન્ટ થવું જોઈએ અને જે ટ્રાફિકની વ્યવસ્થા એનું એમાં પણ તમારે ગેટવે ઓફ ફ્યુચર એટલે તમારે ભવિષ્યનું ધ્યાનમાં રાખીને, હવે દાખલા તરીકે ગઈકાલ કે પરમ દિવસની વાત કરું તો આ અવારનવાર હું આ વાત કહેતો હોઉં છું કે કર્ણાવતી ક્લબ પાસે સિગ્નલ છે એ ચાલુ જ નથી હોતા અને જે પેલા હોય છે ગાર્ડ એને કરવું પડે છે ટ્રાફિક સહાયકો. તો એ હવે આ જે મેઇન તમારો એસસી હાઈવે છે ત્યાં તમે આ પ્રકારનું મેનેજમેન્ટ બતાવો છો, એ પણ વાઇબ્રન્ટ શરૂ થવાની છે ને એક બે દિવસ પહેલા, તો એ કેટલું યોગ્ય છે?
જી જી જી
એટલે આ પ્રકારનું ને જે આપણે જોઈએ બગોદરા હાઈવે હોય કે પછી બીજા ભરૂચની પાસે, આ બધા પાસે જે હવે ટ્રાફિક વધી રહ્યો છે તો એ તમારે કરવું પડશે.
જી જી બિલકુલ, આ સમસ્યાઓ પણ.
બીજું એક વાત કહી દઉં કે રસ્તાનું પણ તમે આજે પુલનું હાટકેશ્વર બ્રિજ હોય કે બીજા ધ્યાનમાં આવ્યા છે કે ભાઈ પુલ ખરાબ ક્વોલિટીના બને છે, તો એને પણ તમારે કરવું પડશે, કારણ કે તમારી જે ગુજરાતની છબી હવે વૈશ્વિક બની ગઈ છે અને વિશ્વમાં લોકો એમ કહે છે કે ગુજરાત છે આમ છે, ગુજરાત છે તેમ છે, ત્યારે આ બધા રિપોર્ટ તો બહાર જતા જ હોય ને, તો એ તમારા.
જી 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 ચોક્કસથી. આપણે એવી આશા રાખીએ કે આજે દેશ વિદેશમાંથી જે લોકો આવે છે ને એમનો જે રસ્તો છે આ પ્રકારના બ્રિજ પરથી આવે તો કદાચ એ બ્રિજનું નિર્માણ થઈ જશે.
ત્રીજી એક વાત છે સેફટીની. હા, એક વાત કહી દઉં, ત્રીજી એક વાત કીધું, ત્રીજો એક પોઈન્ટ, છેલ્લો પોઈન્ટ સેફટીની વાત છે.
જી
ગુજરાતનો વિકાસ છે એ શાંતિપ્રિય હોવાના કારણે ખૂબ જ છે. હવે ગિફ્ટ સિટીમાં તમે એક નાનકડો કાંકરી ચાળો કરી અને દારૂબંધી ઉઠાવી લીધી, તો એના કારણે આવવાનું હશે નહીં, પણ પછી જે સામાજિક સ્થિતિ બગડશે એના કારણે પછી જે ઔદ્યોગિક વિકાસમાં પણ એનો તકલીફ પડશે. મને લાગે છે કે આ ખોટું પગલું છે, એને પણ વિચારવું પડશે.
જી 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 બિલકુલ, એ એક ચર્ચિત મુદ્દો છે. એ વિષય ઉપર ઘણા સમયથી ચર્ચા ચાલી રહી છે, પણ આજ તો આજે આપણે ગ્લોબલ સમિટ 2024 વિશે અહીંયા ચર્ચા કરવાનો પ્રયાસ આપણે કર્યો છે. સમય અહીંયા આપણી પાસે ઓછો છે એટલે સમય અહીંયા સમાપ્ત થાય છે. જયવંતભાઈ અને પાઠકજી, આપ બંને મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you so much.
આભાર, આભાર.
Thank you.
તો આજે Vibrant Summit, Gujarat Global Vibrant Summit 2024, જેનું ઉદ્ઘાટન વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવ્યું છે. તેમાં જે કરોડોના એમઓયુઝ થઈ રહ્યા છે, મોટી મોટી કંપનીઓ દ્વારા કેટલાના એમઓયુઝ કરવામાં આવ્યા છે અને સાથે સાથે કઈ રીતે ગુજરાત આગળ વધતું આપણને જોવા મળી રહ્યું છે અને પ્રેક્ટિકલી આ એમ આપણે આ જે થીમ છે, ઉજ્જવળ ભવિષ્યનું પ્રવેશદ્વાર, ગેટવે ટુ the future, તેને આપણે ચોક્કસપણે 2047 તો 47 પણ ત્યારે પણ સફળ થતા જોઈ શકીએ. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.